ગીર સોમનાથથી મહત્વના ખબર સામે આવી રહ્યા છે કે ઉના તાલુકાના કેસરિયા ગામે જે રોંગ સાઈડની અંદર ડમ્પરો બેફામ બન્યા છે ધોરા દિવસે, ત્યારે ખાણ ખનીજ વિભાગ અને આરટીઓ વિભાગને જાણ થતાં તરત જ કેસરિયા ગામે સર્કલ પર પહોંચી હતી અને ત્યારબાદ આ ડમ્પરોને રોકાવી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી. જાણવા મળ્યું છે કે આ ડમ્પરો ઓવરલોડિંગમાં હતા અને ખાસ કરીને આરટીઓ વિભાગે તમામ કાર્યવાહી કરી છે. બે ડમ્પરો જોઈ રહ્યા છો કે તે ઓવરલોડિંગમાં હતા, ખાસ કરીને તે રોંગ સાઈડમાં પણ આવી રહ્યા હતા અને ત્યારબાદ જે ડમ્પરો છે તે ડિવાઈડરને ઓળંગી અને જઈ રહી હતી. તે તમામ ફરિયાદો છે તે આરટીઓ વિભાગને મળી હતી. ત્યારબાદ આરટીઓ વિભાગ સફાળું જાગ્યું છે અને ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કેસરિયા ગામે પહોંચ્યું છે. ત્યાંથી માડગામની નદીમાંથી જે માટી લઈ જવામાં આવી રહી છે દીવ, અને ત્યારબાદ વાહનનું ચેકિંગ શરૂ કર્યું હતું. મહત્ત્વની વાત જાણવા મળી છે કે આ ડમ્પરોની અંદર જે માટી હોય છે તે અમુક મેટ્રિક ટન માટી હોવી જોઈએ, પરંતુ તેનાથી વધુ હોય છે, ઓવરલોડિંગ હોય છે, રોંગ સાઈડની અંદર આ વાહનો ચાલે છે અને એક મહત્ત્વની વાત તો ડિવાઈડરો છે તે તોડી અને ઓળંગી રહ્યા છે. કાલ સવારે અકસ્માત થાય તો જવાબદાર કોણ? આરટીઓ વિભાગને આ તમામ જાણ થાય છે અને આરટીઓ વિભાગ છે તે અહીંયા કેસરિયા ગામ પર પહોંચે છે અને તમામ વસ્તુઓ તે જોઈ છે તેઓની નજરે અને ત્યારબાદ બે ડમ્પરોને તેઓ ઉપર કાર્યવાહી કરે છે. ખરેખર કાર્યવાહી થવી જોઈએ, કારણ કે માનવની જિંદગી ઉપર જીવન છે તે જોખમી બની રહ્યું છે, કારણ કે ધોળા દિવસે રોંગ સાઈડની અંદર ડમ્પરો બેફામ બને, કોન્ટ્રાક્ટરો બેફામ બને તો માનવ જિંદગી સાથે ખિલવાડ થતું હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને Gir Somnath RTO વિભાગ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરે તો ઘણું આમાં સામેલ હોઈ શકે છે, ઘણું બહાર પણ આવી શકે છે, કારણ કે આ ડમ્પરોને કોઈનો પણ ડર નથી. દરેક વખતે રોંગ સાઈડની અંદર આવે છે, રાત હોય કે દિવસ હોય, ધોળા દિવસે પણ ડમ્પરો બેફામ બન્યા છે. આરટીઓ વિભાગ વારંવાર જો સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરે તો અહીંના જે પ્રસાર થતા રાહદારીઓ છે તેના માટે રાહતનો શ્વાસ હોઈ શકે.